આપણે સૌ આજે આપણા લોકપ્રિય સાંસદ માનનીય શ્રી ચંદુભાઈ શિહોરા સાહેબના આભાર દર્શન માટે એમના આ કાર્યક્રમમાં આપણી સૌ વચ્ચે ઉપસ્થિત સૌ મંચસ્થ મહાનુભાવો અને આટલી સારી સંખ્યામાં ઉપસ્થિત જેમનામાં બહુ મોટી ઉર્જા છે અને જેઓએ હળવદ મંડળનો, હળવદ શહેર ગ્રામ્યનો ખાલી સુરેન્દ્રનગર લોકસભામાં નહીં, ગુજરાતમાં ડંકો વગાડ્યો છે ને એવા સૌ દેવદુર્લભ કાર્યકર્તા. આ ચૂંટણી એ હળવદથી તો સુરેન્દ્રનગર જિલ્લાને ઉમેદવાર આપ્યા, પણ એવા ઉમેદવાર આપ્યા કે સુરેન્દ્રનગર જિલ્લાની સાતે સાત વિધાનસભામાં સારી એવી લીડથી, ધારાસભ્યને જે લીડ મળી હતી ને એના કરતાં પણ વધુ લીડથી આપણા ચંદુભાઈને મત મળ્યા. હળવદ એ તમામ કાર્યકર્તા, તમામ મતદારો એક કાર્યકર્તા બનીને ચૂંટણી લડે. આ ચૂંટણી હું ઓબ્ઝર્વ કરું ને તો આપણા પત્રકાર મિત્રો હોય, એ પત્રકાર મટીને એક હળવદનો નાગરિક છે. પત્રકાર મિત્રોએ પણ કોઈ પણ અપેક્ષા વગર આપણને સહયોગ આપ્યો છે. એક એક કાર્યકર્તા, માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અમને 156 ધારાસભ્યને સંબોધન માટે આવ્યા હતા, માર્ગદર્શન માટે આવ્યા હતા, ત્યારે સાહેબે જે એક વાત કીધી હતી ને એ મારા હૃદયમાં આજે પણ એટલી કંઠસ્થ થયેલી છે. સાહેબે કીધું હતું, સાહેબે અમને પૂછ્યું કે તમે સૌ ધારાસભ્ય બહુ સારી લીડથી જીતા, કોઈ 30,000થી જીતા, કોઈ લાખથી જીતા, કોઈ 1.5 લાખથી જીતા, તમને શું લાગે છે તમે આ તમારા તાકાતથી જીતા છે? એટલે આપણે સ્વાભાવિક સાહેબ આવું કહે એટલે આપણે તરત જ કહીએ કે સાહેબ, અમને અમારા હિસાબે મત નથી દેતા, અમને તમે પ્રજા માટે રાત દિવસ જે પુરુષાર્થ કરો છો, તમારું વિઝન છે, તમારું રાષ્ટ્ર ભાવના છે, આને લઈને અમને મત આવે. સાહેબે એક જ મિનિટમાં કીધું તો કે બીજી ભૂલ છે કે આપણે નથી તમે તમારાથી ચૂંટાતા, નથી તમે મારાથી ચૂંટાઓ, આપણે ચૂંટાય છે ને એવા કેટલાય બધા કાર્યકર્તા ત્રણ પેઢીથી પદ તો છોડો, ફોટાની પણ અપેક્ષા નથી રાખતા અને પાર્ટીની સેવા કરે છે, એવા કાર્યકર્તાથી આપણે ચૂંટાઈ છીએ. ત્યારે એમણે અમને સૌને ટકોર કરી હતી કે આ પરિવારનું સંવર્ધન કરવાની ચૂંટાયેલા સૌની જવાબદારી છે. એટલે મિત્રો, આપણે એક વિચારધારાને વળેલી પાર્ટી છે, માં ભારતીને વિશ્વગુરુ બનાવવા માટેનું કામ કરતી આપણી પાર્ટી છે. ત્યારે આપણે સૌએ સાથે મળી હળવદથી મોટી લીડ આપી. મતલક્ષી રાજકારણ તો આપણે એક ચૂંટણી વખતે હોય છે, બાકી આપણું જે મેઇન લક્ષ્ય હોય છે વિકસિત ભારત 2047 બનાવવાનું. વિકસિત ભારત 2047માં આપણે સૌ કાર્યકર્તાએ ભેગા થઈ હળવદને એવું હળવદ બનાવવાનું છે, ખેતીની દ્રષ્ટિએ શ્રેષ્ઠ હોય, શિક્ષણની દ્રષ્ટિએ શ્રેષ્ઠ હોય, આરોગ્યની દ્રષ્ટિએ શ્રેષ્ઠ હોય. આવતીકાલે વિશ્વ યોગ દિવસ છે. યોગ એ ઋષિ મુનિઓની ઋષિ ક્રાંતિ કે કૃષિનો યુગ હતો, તો ફરીવાર આ ઋષિ અને કૃષિ યુગ લાવવાનો સમય છે. કહેવાનો મતલબ, બધા સેક્ટરોમાં હળવદને આપણે રોલ મોડલ બનાવવાનો. મત તો આપ્યા આપણે, પણ વિકાસની દ્રષ્ટિમાં પણ હળવદ, શિક્ષણ હોય તો આપણે નંબર 1 છીએ. સંગઠનની બાબતો મોરબીવાળા તમને ટકોર કરતા હોય કે બધું હળવદ લઈ જાઓ, પણ મિત્રો, જેનું સંગઠન મોટું ને એનો રૂપિયો 10 રૂપિયા થાય, જેનું સંગઠન કાચું હોય ને એનો રૂપિયો 10 થઈ જાય. તો કવાડિયા સાહેબ અને બધાના સંગઠનમાં અને અમે સૌને સાથે રાખીને કરીએ એટલે હળવદનો હક પણ છે. બસ એટલી વાત કહીને મારી વાત વિરમું છું.
ખૂબ સરસ પ્રકાશભાઈ.